ઉંદરડો પકડાઈ ગયો. ખુશી હે ઉંદરડો
કેવડો
હે ગી. મિત્રો જોજો, 1 2 3 કરીએ ઉંદરડો ક્યાં જાય છે? જો જાય. આ ઉંદરડી છે કાદી કા શું છે?
ઊંધી અહીં ઊંધો હતો તો ઊંધો.
હા, જો જાય લીટી થી સમજો. ઓહો, હોની સ્પીડ. હાલો સમજો, ઉંદરડો આ છઠ્ઠામાં છઠ્ઠો ઉંદરડો ને પપ્પા જો પાલકની ભાજી સાઈઝ ને એવું લેતા આવ્યા છે મસ્ત. તો આ તે હું આ યુટ્યુબ ફેમિલી કેમ છો બધા મજાના?
ઉંદરડામાં આખો દીકરા
સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ મોર્નિંગ.
આલુ કા ચાલુ ટકા જાય છે. વેંદન ને ટપરી ચોરે તે વેંદન ને લાતા રો તે પછી
એવું ગવાય. હારું હાંજે કેવું ગાતી કે હાંજે હારખું ગાય તેમ ગાતા.
હા, હજી મને વિડીયો બોલવા ન દીધો તા સારું. હરખું ગાલ દી ગાય. હા, હરખું ગાય.
આલુ કા ચાલુ ટકા ગए
ઊભી તો રે, ઊભી તો રે.
ઊભી
તે મેંદન ની ટોપરી भी चो रहे थे मेंदन ने लात बड़ा रो रहे थे मम्मी ने प्यार के हंस रहे थे।
લાઈક કરવાનું કહી દે.
પપ્પાનું
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો।
એમની હજી તો બે કડી ખાઈ જાય. પપ્પાનું આવે, ભૈલાનું આવે, એ તો ખાઈ જાય.
હા, એ તો બોલ. હા, પપ્પાનું ભૈલાનું
પપ્પાને પૈસે દિયે,
નાચ રહે थे
ભૈયાને
ભૈયાને લડ્ડુ દિયે.
તો
હા, માર ખુશી ઉદરા સડે.
અમારા ખુશી બાજુ આવીને દૂધ પીવે છે મસ્ત મજાનું બેટું બેટું. એ દીકા આમાં બાય બાય કરો.
દૂધ તો આવજો નથી પીતી, બાપુનો ઓર્ડર દેવો પડે.
એવું છે, એક જ બાય બાય કરો.
બાય બાય
આમાં આમ આમ કરો કરો મિત્રો, આમ આમ કરીને આ જાય.
આમ આમ કે એને તો વિડીયો ને આગળ રહેશે પેલથી.
પેલથી હાર્ડવેર છે એમાં ખુશ જો ફૂટ ફૂટ કરે.
ભૂ
મમ્મી વાળે છે.
હા, દૂધ પી ગઈ છે કાઈ.
હા, અને આ દ્રાક્ષ બહુ ઓલી છે, ખાટી છે, ખાટા છે, ખાટું.
ખાટી ખાટી
હે, ખાતું છે.
હવાર હવારમાં ધરાક ન ખવાય,
What is problem?
મોટી હોયો.
ખાંધા પકડાઈ જાય, ગળા પકડાઈ જાય.
ખાંદા પકડાય જાય, હાચી વાત છે.
ખાટી છે.
ખાટી બહુ છે.
આ 50 રૂપિયા દીધા મેં આવી લાવી હતી.
ખાટી છે મિત્રો.
આમ તો ગળી સારી છે, પણ આમ અમુક ખાટી એટલે
આમાં તો ખાટી આવે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ, હું જાઉં કોલેજ માટે. બાય બાય કહી દો. હાલો મિત્રો, હાલો આપણે ઘરે બી આવ્યા છે.
બાય બાય.
કેટલા વાગે આવ્યા છે અત્યારે? 3 વાગે આવ્યા છે. ને અમારે એક દીકરો જો મસ્ત સૂતું છે. કા દીકુ, કા દીકુ. અને આ દીદી અને બધા કોને કોના ધુંજાળા કર્યા?
અમે ત્રણે
એવું છે, ધુંજાળા કર્યા મસ્ત દીકુ તમને દીકા નહીં મિત્રો.
ખુશી ગોળ્યું બહાર નાખવાનું છે. ખુશી ગોળ્યું
તો આ રીતના ધુંજાળા કર્યા છે. સુપર છે, ઉપર તો મજા આવી ગઈ. મારો ફોટો દીદીના ભાઈના બધા મસ્ત સાફ કરી નાખ્યા છે. સુપર ઘાસ રેડી સાફ.
ઈ હાથ કાઢ નાખવાનો. ખુશી હાથું બહાર
એ ખુશી માટે તો અહીં તો હું છે મારે એક દીકો મારે. આ અમારે ખુશુબા છે મસ્ત, તો બધા બેઠા છે.
હા હાલો
પછી થયો ઘી થાય તો ઓલા ખવડાવી કેમ ન કરતા.
હાલો દીકા, શું ખાતું તું?
વેફર દાદા લાવી માપનું કાપી નાખો.
એવું છે.
આ પાડ દીધી એમ તો.
હાલો હાલો, મારે છે ખાવું છે.
ખાવી એટલી
શું ખાવાનું બનાવી નાખ્યું છે?
શાક છે, ખીચડી,
હા હા,
રીંગણા બટેટાનું શાક, ખીચડી.
એવું છે. હે ખુશું, કેમ ખાવાનું હોય?
ખુશાત ખીચડી બનાવી કા જા.
કેમ ખાવાનું હોય? હા તો એમ ખાવાનું હોય. આમ પૂતળું અમારે બેઠું. ગીત તો ગા,
ગીત કેવું? આલુ કા બેટા, આલુ આલુ કા એનો ઓલો હતો ને આવડે.
ગીત ગાતા.
બાકી રોટી મમ્મી કી રોટી.
હા એ ન ગાય ભાઈ, ગાતો.
તારે ઘંટલો ભાઈ ગળા કરવા જવાનો છે ભાઈ.
ક્યાં ભાઈ?
ભેગો મેલ દે.
એવું છે. હજી તમારે આ બે પાસેથી થયા.
અમારે ખૂટતું જ નથી કામ.
હા, શું કરશો આનું?
હા, વીણી વીણી વીણીને ભેળા કરું.
એવું છે.
આખા આખા ડાળા આવે, શું કરવા?
સાફ કરવા માટે તો થારું, પછી ખાલી ડાળ મર ને હારી.
તે આમાં બે દીની મથું એક ધારીને એક દી ઓલ કરે. હજી કેટલા થાય નક્કી નથી.
એનું કંઈક નેટ ઠેકાણું નથી હજી.
એ ઠેકાણું નથી. આ ઘંટલો મેલ દે. આ ઘંટલો પછી આપને ખરાબ દે.
હાલ કોણ એવું હોય?
આ ઘંટલો હા, નોખો નોખા પૈડા આવે ને એટલે ખરાબ દે.
હાલો મૂકી દઉં. હાલો મસ્ત ખાઈને નવરા થઈ ગયા છે. તો મમ્મી કે ઉંદરડો આવી ગયો છે આપણા પિંજરામાં. મમ્મી એક તો નાખી આવ્યા હમણાં આમ બહાર, બીજો પકડાઈ ગયો ને
હા, એક ઉંદરડી ને એક ઉંદરડો ના ત્રીજો.
તો આમ બહાર મારવાનું નહીં મિત્રો, આમ બહાર નાખી આવવાનું. ક્યાં છે? હા એ છે મિત્રો, જો આની અંદર તમને બતાડું. જો અહીં આમાં છે, જો જોવે છે, જોવે છે.
સરખું લઈ છે, નીકળી જાય ઉપયોગ ઝાલ છે
જો ઉંદરડો આવી ગયો છે. જો મિત્રો, ઉંદરડો પકડાઈ ગયો છે અમારે. હા જાય રહ્યો,
કે ચેવડો.
નાનો છે એમ તો. એ કુપાઈ ઉંદરડા, એ એ ઉંદરડા, હા ઉંદરડો પકડાઈ ગયો.
હા, ગોધીજી હલકર.
ખુશી હે ઉંદરડો,
કેવડો
હે ગી ઉંદરડો ઉંદરડો.
એનો? હા, આ બીજો આવ્યો ભરા.
હે
આગળ જે મમ્મી મેં પાજે
એવું છે? હે ખુશ? હવે ખુશ તો મસ્ત તૈયાર થાય છે અત્યારે.
મારી મસ્ત મસ્ત, મારી મસ્ત થઈ ગઈ.
તારી મસ્ત ઘેરે ભાઈ તને આપી.
હે ખુશ દીકા, બાય બાય કરો. હાલો એ ઉંદર એ ખોલ નાખવાની, ખોલ નાખવાની.
મેં કેવા મેં
હાલો મિત્ર છે નાખતો. હાલો ભાઈ બ્લોગમાં બી કન્ટિન્યુ રહ્યો. ઉંદરડો આજ પકડાનો છે, ઘણા પકડી નાખવા જવાના છે આજ તો. તારે આવું કપાલી
ફોટી ફોટી લઈ લો.
હે?
હાથ પકડો તો.
એટલે ઉંદરડા ભાગી જાય દીકા. આ પડી જાય તમારે મિત્રો. અમે છે ને આ મેદાનમાં, ખુલ્લું મેદાનમાં વ્યવહાર છીએ અને અમારું ઘર છે આમ સામું જો ના દેખાય છે. આ અમારું ઘર છે મિત્રો, આ અમારું ઘર છે. અને અમે ક્યાં ઠેઠ આગા વ્યવહાર જો આટલે લગી કા કપાલી.
હા, ખુશીની ગાડી આવે
આ ઉંદરડો હાથમાં છે.
હા સમજો ઉંદરડા છે ને એમ મૂકી. હાલો હવે મિત્રો જોજો, 1 2 3 કરીએ, ઉંદરડો ક્યાં જાય છે? જો જાય, ઓ દોઢ મૂકી, એ જાય એ જાય. મિત્રો તો ફટાફટ ક્યાં ક્યાં આવી ગયો. કુપા ભેગું રમવાનું ચાલુ કર્યું છે, જોજે બે રમે તો. અંદર અંદર. હા હા, મારા દીકરો જો જો હિસકાવે એ પડી જા દીકા, પડી જા. આપણે ઉંદરડો નાખ્યું એમ ને કુપાલી ભૂતડું થઈ ગયું, ભૂતડું અમારે. શું કર્યું? ખુશી તૈયાર થઈ ગયું છે અમારે, તૈયાર થઈને રખડે છે અને કુપાને હિસકાવે છે જસ્ટ. અને અમારા બા એવા છે, શું જોવે ટીવી જો દીદીને શું બધું ભરવા મળ્યા તમે?
ઉંમર ઉંદર.
બાવ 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 કરતું કરતું આવ્યું બાય ઝોમણા.
ગામડા લે.
મિત્રો ઝુમર બનાવે.
હમણાં નથી આજે બે
અને આજે અમારે નાના નાના ગુદ્દુને કાઢ્યા છે અને બહાર
કેવા લાગે, બહુ લાગે કે નાના નાના આને કરતા નાના ખાખા લીધા તો સારું હતું.
જો મસ્ત બનાવ્યા હે ભાઈ. જો ચીચી જોવા દીકા તો કુપાલી ઉપર ચડી જાય ને ખુશી કે મારે ચડવું. ક્યાં ચડી છે દીકા?
ક્યાં ક્યાં બે હોય ખુશ થાય?
હે
પછી શું ખુશી?
તું ના ક્યાં ચડી ગઈ માથે?
ને ખુશી પડી છે હો, ખુશી.
ખુશી પડી જશે તારા વાદે. જો ખુશી ચડે
પછી તેમ કે ખુશી પડી છે હો, ખુશી.
સમજે, હજી ટાંગા નાખી ચડે.
ચોખ્ખો જ નાખી એને એમ કે હું બેસી ગયો.
હા
એ ખુશી આગી રે તો મને ઉતરું.
અત્યારે મમ્મી કે પાછો ઠપ દારણ થયું છે, ઉંદરડા પાછા આવી ગયો લાગે. મારા ઘરમાં છે 10-15 ઉંદરડા, આખરે સુવા નથી દેતા મિત્રો. સાચે ઠપ થયું છે હવે હોય ખરું, જોઈએ આપણે. હે હા આવી ગયો.
અમારા ઘણા ઉતર.
ક્યાં હું કયો?
આ બોલતા ખુશી ઘોડા બંધ થઈ જાય.
હું કયો
તારા વેડ્યો.
મિત્રો? હાલો આ ક્યાં બાંધી દીધું ને એટલે કે આનો આમ કરી વિડીયો હતો, તડકો લાગે બહુ. હાલ કુપર હાલ, હાલો લેતા જઈએ બીજી ઉંદરડું પકડતા. બે ઉંદર નાખે, બે ઉંદરડિયું. હાલો પાછા હતા ને આવી ગયા છે. તો આ છે એક તો મેદાન જ છે ને, આમ સ્કૂલે છે, પણ આ મેદાન બધા ક્રિકેટ રમવા આવ્યો તો આથી આમ વ્યો જાય ક્યાંક ઉંદરડી.
જો
આ ઉંદરડી છે કાદી કા શું છે?
ઊંધી અહીં ઊંધરો હતો તો ઊંધા ભાઈ
હા હા, આ જોજે હમણાં જોજે લીટી પાડ છે પાછું. જા ભાઈ ભાઈ,
જજો.
હેઠું જ નથી આવતી. એ જા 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 જો જાય વહી ગઈ નાની.
નહીં નહીં.
હાલો 5 વાગી ગયા છે ને હું જોતો હટાણું કરતો. આજ ભજીયા બનાવવાનો પ્રોગ્રામ છે અને પાણી એવું છે, પાણી કાંઈ જો આવતું નથી કે શું પ્રોબ્લેમ હોય. વાડી પણ જવાનું છે, થોડાક મરચાં લેવાના છે, બધું ત્યાં હટાણું કરતો હોય, વાડી પણ જોતો હોય અને મરચાં થોડાક લેતો હોઉં. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, હું જાઉં છું. અને અમારે ગીધું છે અહીં રમા રાખીશ નાના બચ્ચા ખુશ બાજુ અહીં કચ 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 કચ. હાલો એવું છે. તો મિત્રો આપણે પી ગયા આપણી વાડીએ.
કાલે બતાડ્યું તમને રીંગણું, એ જઈને છે જો જોઈ રહ્યું, ભલે પાકતું પાકવા દો. હું લેવા આવ્યો છું મરચાં, કેમ કે આજ બનાવવાનું છે આપણે ભજીયા. મરચાં ફટાફટ લઈ લઈએ મિત્રો, ઘણા પાકવા પણ મળ્યા છે. જો આવા આપણે તો આવા લેવાના, જો આવા. તો હાલો હું ફટાફટ મરચાં કલેક્ટ કરી લઉં. હાલો હવે આપણા મરચાં લેવાઈ ગયા છે. હવે આપણે પાછા જો ગામમાં બાજુ ઉપડીએ, દૂધ ને બીજું શું કે ચણા લોટ ને જે જે મેથી ને કોથમરી ને બધું લઈને પાછા ઘર બાજુ નીકળી જાય. હાલો તો હું વેવો વાડીએથી અને બકાલો બધું લેતા આવ્યા. આપણે આ ભજીયાનો પ્રોગ્રામ છે તો બધું બટેટા કોથમી મેથી ને આપણે તો ગુલાબ લા જવાબ બધું લેતા આવ્યો. ગુલાબ લા જવાબ, ગુલાબ ગુલાબ જાંબુ નહીં, ગુલાબ એટલે લોટ છે નામ એનું ચણાનું, ગુલાબ જાંબુ હતા.
ગુલાબ જાંબુ. લોટ.
તો
લા જવાબ આને કહેવાય.
હવે ઉંદરડો લાગે ખખડાવતો લાગે મમ્મી, હું જોતો આવું.
જાતો જાતો.
તો મિત્રો ફાઇનલી ઉંદરડો આવી ગયો છે. આપણે તો મોટો ઉંદરડો આવ્યો છે. ઓ હે હેવી આ ત્રણ ઉંદરડા મારી ભાલતા ને. મમ્મી તમે કેટલા નાખ્યા ઉંદરડા? 5 ઉંદરડા આખો દીના. સમજો મોટો ઉંદરડા હશે, સમજો પૂછડી બધા.
હા હા, વાંડી બહાર હેરી, ઓલા ને બહાર હતી દેવ નાખવા જીતી.
મિત્રો હાલો 5 ઉંદરડા વે, 4 વે ગયા છે, 5મો ઉંદરડા આઝાદ કરવાનો સમય આવી ગયો છે. હવે જો આપણે જસ્ટ જોઈએ આમ લીટી થાય, આમ જોવે છે જી, જો જાય લીટી થઈ આમ જો. ઓહો હોની સ્પીડ, હોની સ્પીડ મિત્ર, હોની સ્પીડ પકડી, જો જાય. ઓહો સ્પીડ તો પકડી ગયો ગયો હજી. હાલો મિત્રો આપણે ઘર બાજુ નીકળીએ પાછા, સાંજ સવાય જો સુધા. હાલો સમજો ઉંદરડો આ છઠ્ઠો ઉંદરડો ને પપ્પા જો પાલકની ભાજી સાઈઝ ને એવું લેતા આવ્યા છે મસ્ત, જો સુપર સુપર. દીદી છે ફટાફટ
કેટલી બધી પાલકની ભાજી.
પાલકની ભાજી ને ભાભી રોટલી ને એવું કરે છે. હાલો હું ઉંદરડો છે ને ફટાફટ નાખતો હોઉં. હાલો આમ સરોદીમાં છે, હું તો સરોદીમાં 5 છઠ્ઠો છે. હાલો હવે તો હવે અંધારું થવા એવું સમજો. હાવ તો કેવો મસ્ત વ્યૂ છે ને. આજકાલ તો અહીં ઉંદરડો મૂકી તો સરોદીમાં જવું હું કહું ભાઈ થોડુંક બીક લાગે આપણે ભાઈ. હાલો હમણાં જોઈએ લીટી પગ જ મૂકી દઉં હમણાં. જોઈ જા જા નીકળ, જો નીકળો, ભાગી ગયો. તો હાલો જો ભજીયા હવે તૈયાર થવા આવ્યા છે, હવે ખાવા મળી, ભૂખ રહેવાતું નથી અમારે ખુશુબા એ દીકા.
આ બોલા જો મામા બોલા, તેલ ગરમ છે ભાઈ,
હાલો મિત્રો હાલો મસ્ત ખાઈ લે. હાલો
તો પગમાં સોટી ગયો કાઢતો જો પગમાં સોટે કાંઈ ન ગમે.
હું
લોટ લોટ સોટી ગયો, પગ ચોખા જોઈએ, ભજીયા લાલ થઈ ગયા.
લોટ છૂટી ગયો તો કાઢો કે મને. હા હા ભજીયા લાલ થઈ ગયા.
હા, વધી ગયો.
હાલો ખાવા. ઉંદરડો મિત્રો તો પાછો આવી ગયો, હાથમાં ઉંદરડો છે. ઘરમાં મારા બહુ કરી ગયા ઉંદરડા લાગી યાર, એટલે તો પાંજરું લેવું, આખી રાત હક નથી લેતા ગઈ.
આ સાફત પછી આવી કરી દે.
હાલો ખાય હવે છે ને આ ખાઈ બાઈ તો નવરા થઈ ગયા, બધા ખાય છે દીદીને બધા જસ્ટ એવું છે.
મરચું આવી ગયું
અને આ ઉંદરડો આવ્યો છે હાથમાં, હું ઉંદરડા હારો રહ્યો છું. આ નાખતો આવું અને છે ને વિડીયો આપણે એન્ડ કરી નાખીએ અહીંયા.
તો ઉંદરડામાં ઉંદરડામાં આખો દીકરા કેટલા ઉંદરા મેરા.
હાલો એ તે હું મારા નથી નાખ્યો હો, મારો મારો નહીં, પાપ મળે ભાઈ. ગણેશ દાદાને ઉંદરડા કહેવાય મિત્રો, તમને ખબર છે? આપણે ઉંદરડા મારવા ન જવાય, નાખી આવવાના. હાલો, વિડીયો એન્ડ કરી નાખીએ. એક મળે એક નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્ર, બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.